નમસ્કાર ખેડૂત મિત્રો, ટાયર્સ નવે નવા એવું આ સરપંચ 475 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, એન્જિન એકદમ તૈયાર તૈયાર કરાવેલ છે, ટકોરા બંધ અને હજુ રાઉસ કરવાનું પણ બાકી છે. ટાયર્સ ખેડૂત મિત્રો એકદમ નવે નવા છે, પણ એ રિમોલ છે. 13/4/28ના આ ટાયર છે મોટા અને નાના ટાયર છે તે આખા છે. બોનેટ, પંખા એમાં ક્યાંય સડો નહીં ખેડૂત મિત્રો. ગેર બધા નવા નખાવેલ છે, ખાલી 3 જ મહિના થયેલ છે. છત્રી, સીટ સારા, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર ખેડૂત મિત્રો. વચ્ચે પેટી જોવા મળશે. બોનેટ અને પંખાની અંદર ખેડૂત મિત્રો કંપની કલર છે, એટલે તમે જોઈ શકો છો કે કેટલું જૂનું છે. અવાજ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે ખેડૂત મિત્રો, જે તમને હું એવું હશે તો લાસ્ટમાં બતાવીશ. હાઇડ્રોલિક ઇશારે કામ કરે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આમ તો ખેડૂત મિત્રો અમે એક જરિયો છીએ, બાકી તમારે જોઈને ખરીદી કરવી. કિંમતની જો વાત કરીએ તો 1,90,000માં માત્ર આપી દેવાનું છે. વધુ માહિતી માટે 6352604158, કૌશિકભાઈ. ખેડૂત મિત્રો, પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરવા નહીં, રૂબરૂ મુલાકાત લઈ પછી જોઈને ખરીદી કરવી.